સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી. સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી.
અ, સાહેબ, આપણો પરિચય?
જય વિશ્વકર્મા સૌને. હું કીર્તિભાઈ બકોડિયા, રાજકોટથી, કીર્તિ વુડન વર્ક્સ, કીર્તિભાઈ પ્રણવભાઈ બકોડિયા, સાથે મારા ભાઈ બેઠા છે નાના દીપકભાઈ બકોડિયા.
બરાબર છે. અત્યારે દિવાળીનો માહોલ છે, દિવાળી આવી રહી છે ટૂંક સમયમાં, તો હાલ માર્કેટની તેજી જોવા મળે છે કે મંદી છે અત્યારે માર્કેટમાં?
માર્કેટમાં આમ જુઓ તો પૈસા લોકો ખરીદી કરવા માટે કોઈને કઈ વાંધો નથી, પણ અ, અ, સામે વેપારીઓના, કારીગર વર્ગના પેમેન્ટ બધા રોકાયેલા પડ્યા રહે છે સાહેબ.
બરાબર છે. અત્યારે ખરીદી વધારે કે ઓછી, શું ગણતરી છે તમારે ગયા વર્ષના તુલનામાં આપણે કરીએ?
ખરીદી ખરીદી ગયા વર્ષ કરતા આજ વર્ષે થોડી નબળી ગણાય.
બરાબર છે. ને ગયા વર્ષે જે કાચો માલની ખરીદી કરતા અને વેચાણ કરતા એના કરતા નફામાં પ્લસ માઇનસ કરવું કઈ? કાચા માલનો ભાવ વધી ગયો એવું ખરું?
નફામાં સાહેબ, હા, નફામાં સાહેબ દિવસે દિવસે ઘસારો થાય છે અમારો.
બરાબર છે.
નફા ઘટતા જાય છે, ખર્ચા વધતા જાય છે.
એવું છે. ગ્રાહકો હવે વધારે ક્વોલિટીમાં ધ્યાન આપે છે કે તમારા હાર્ડ વર્ક બી હોય છે, મશીનરી વર્ક ને એમાં, તો એમાં શું ડિફરન્સ આવે છે તમારે?
હા, જનરલ છે ને બંને પ્રકારનો વર્ગ છે કે ઘણા લોકો છે, ત્રીસ ટકા વર્ગ એવો છે કે જેને ક્વોલિટી વસ્તુ જોઈ છે, અને બાકી અમુક વર્ગ એવું પણ છે કે જેને થોડું સસ્તું જોઈએ છે, એટલે એ લોકો ઇકોનોમિક રેન્જમાં પણ વધુ ધ્યાન આપે છે.
બરાબર. હવે આપણે વધારે કહીએ તો અત્યારે કોમ્પિટિશનનો જમાનો છે કે એક ધંધામાં એકબીજામાં કોમ્પિટિશન ચાલતું હશે, તો એ કોમ્પિટિશન એમાં તમારે કઈ ડિસ્કાઉન્ટ કે ઓફર કે એવું કઈ આપવું પડે છે અત્યારે માર્કેટમાં?
જનરલ શું છે કે જે વેપાર જે છે એમાં કોમ્પિટિશન ખરી, પણ જે અમારું વર્ક જે છે વુડ વર્કનું, એમાં અમારી મહેનતને, અમારી મજૂરીના, અમારી કારીગરીના, અમારી આવડતના અમને પૈસા મળે છે.
બરાબર છે. અત્યારે માર્કેટમાં ભાવ ઊંચા નીચા થાય છે તો માલ બધો કાચો રેગ્યુલર મળી જાય છે આપણે?
એટલે કાચા માલમાં કોઈ ઇસ્યુ નથી, કાચો માલ જોઈએ એટલો મળે છે.
બરાબર છે. લેબરને કેવી તકલીફ છે તમારી પાસે?
માણસોની થોડી તકલીફ છે, પણ આમ જૂનો સ્ટાફ હોય એને વાંધો નથી આવતો.
બરાબર છે. હવે અત્યારે અ, જે નાનો વર્ગ છે તમારી પાસે કામ કરતું હોય છે, એની મુશ્કેલીઓ કેવી હશે અત્યારે? કઈ તમને કઈ કહેતા હોય, જણાવતા હોય, એવું કઈ ખરું?
મુશ્કેલી મુશ્કેલી તો સાહેબ હરેકને લાગુ પડે, કેમ કે વસ્તુ એવી છે કે બજારની અંદર હરેક વસ્તુ એટલી બધી મોંઘી થતી જાય છે, એટલે માણસને શું છે, ખર્ચા વધતા જાય છે, આવકના સ્ત્રોત છે એમાં કાંઈ બહુ જાજો ફરક પડતો નથી. એટલે આમ ગણતરી કરીએ ઓલ તો માણસને પૈસાની ખેંચ જનરલ રહે જ છે બધાને.
દિવાળીને લઈને કઈ સમાજને સંદેશ આપવા માંગતા હો?
દિવાળીને સમાજને લઈને તો છે ભાઈ કે બધા આપણા જે ભાઈઓ છે વિશ્વકર્મા વંશજો, એમને ખૂબ ખૂબ શુભકામના દિવાળીની. અને જે છે તહેવારમાં બધા આવવા જવાનું, મળવાનું, આ તે તો હરવા ફરવાનું, બધું સારો માહોલ રહેશે અત્યારનો. અને સૌને જય વિશ્વકર્મા, જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.